ધોળકા નગરપાલિકાના હદ વિસ્તારમાં આવતા ગધેમાર જકાતનાકાથી લઈને મેનાબેન ટાવર સામૂહિક આરોગ્ય કેન્દ્ર સુધી છેલ્લા દસ મહિનાથી ખુલ્લામાં મેઇન રસ્તા ઉપર ગટરના ખુલ્લા પાણી ફરી રહ્યા છે, જેથી ધોળકા શહેરના લોકોની અવારનવાર માંગણીઓના લીધે તંત્ર તરફથી નિરાકરણ માટે ધોળકા નગરપાલિકાના સહયોગથી તેમજ સરકારના જી યુ ડી સી વિભાગ તરફથી ટેન્ડર પ્રક્રિયા કરી અમદાવાદના શ્રી શ્રીજી કન્સ્ટ્રક્શન કંપનીને કામનો વર્ક ઓર્ડર આપેલ હોવાથી તેમાં છેલ્લા એક અઠવાડિયાથી અંડરગ્રાઉન્ડ ગટરનું કામ ચાલુ કરેલ છે, જે માટે લીંબડી એપોલો કંપનીની ગટરની પાઇપો ખરીદી મંગાવવામાં આવેલ છે. તેમાં પાઇપોની ગુણવત્તા એકદમ ખરાબ હોવાથી અમારા દિવ્ય ટુડે ન્યૂઝના મેનેજિંગ તંત્રી મહેશ સોનારા શ્રીજી કન્સ્ટ્રક્શન તરફથી કરેલ કામની દેખરેખ માટે રોકેલ સુપરવાઇઝર પિયુષભાઈને ટેલિફોનિક વાત કરતા તેઓએ છેલ્લા એક અઠવાડિયાથી એપોલો કંપની તરફથી ખરીદવામાં આવેલ પાઇપોના લેબ ટેસ્ટિંગ રિપોર્ટ આપેલ નથી તથા શ્રીજી કન્સ્ટ્રક્શનના અધિકારી સાથે આ બાબતે ખુલાસો કરવા ફોન નંબર આપેલ નથી અને વાતચીત કરાવી આપેલ નથી. આજરોજ ચાર વાગ્યાના સમયની આસપાસ લીંબડીથી એપોલો કંપનીની ટ્રક પાઇપો ભરીને આવેલ તે પાઇપો ડેમેજ તથા તિરાડોવાળી, અમુક અમુક જગ્યાએથી તૂટેલી તથા ખરાબ ગુણવત્તાવાળી સામગ્રીથી બનાવેલ હોય તેમ છતાંય ઉતાવળ હોવાથી સ્થળ પર કામ કરતા મજૂરોને પૂછતા પિયુષભાઈ તેમજ કોન્ટ્રાક્ટર કંપનીના કર્મચારીઓ આવી જઈ ઉતારેલ દરેક પાઇપ પર લાલ ચોકથી નિશાનીઓ કરી રહેલ હો જોવા મળેલ. આ વાતની જાણ ધોળકા શહેર કોંગ્રેસ કાર્યકારી પ્રમુખ દિનેશભાઈ મકવાણાને જાણ થતાં તાત્કાલિક તેમના સાથી કાઉન્સિલર અમીરભાઈ ટિંબલિયા સાથે આવી જતા શ્રીજી કન્સ્ટ્રક્શન તરફથી થતી ગેરરીતિ તેમજ ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનો પ્રયાસ કરેલ અને તેથી શ્રીજી કન્સ્ટ્રક્શન તરફથી નિમેલ સુપરવાઇઝર પિયુષભાઈએ તેમને તેમના સાથી મિત્રો જ્યાં પાઇપો ઉતારેલ તે જગ્યાએ આવી ખરાબ પાઇપો ખરાબ પાઇપના નિશાન મારી પાઇપો પાછી ટ્રકમાં ભરાવાની ફરજ પડેલ. દિનેશભાઈ મકવાણાએ અમારા દિવ્ય ટુડેના મેનેજિંગ તંત્રીને ઇન્ટરવ્યૂ આપતા જણાવ્યું કે સ્ટાર્ટિંગમાં જ લાઇનનું કામ કરતી વખતે આ કામ કરવાની નીતિમાં ભ્રષ્ટાચાર થતો હોય તેમજ મટીરિયલ વાપરવામાં આવતું કરવામાં આવે છે, જે કોના ઇશારે અને કોની રહેમ દ્રષ્ટિમાં થાય છે અને ખરાબ મટીરિયલ હોય તો આવું કામ કરાવી ફરીથી આની આ ગટર લાઇન ભાગી નહીં પડે તેની ખાતરી શું? આશરે લગભગ બે હજાર પંદરની અંદર સરકાર તરફથી ધોળકા શહેરમાં જી યુ ડી સી તરફથી સમગ્ર ધોળકા શહેરમાં ગટરના ગંદી ગંદકીના પાણીનો નિકાલ કરવા અંડરગ્રાઉન્ડ ગટરો નાખવામાં તેમજ સંપો પમ્પિંગ સ્ટેશન પણ બનાવવામાં આવ્યા, જેમાં છેલ્લા ચાર માસ પહેલાં પડેલ વરસાદના કારણે ઠેર ઠેર ભૂવા પડી ગટરો ચોકઅપ થઈ ગઈ છે.
જેથી સરકારી તિજોરીને કરોડોનું નુકસાન થયું છે. આ કરોડોનો ખર્ચને કર્યાને આશરે દસથી અગિયાર વર્ષ જ થયા હશે અને ફરી એ જ ગટર લાઈનો હવે નવેસરથી નાખવામાં આવી રહી છે. પબ્લિકના પૈસાની કટકી કરી ખરાબ મટીરિયલ વાપરી આવી જ રીતે કામ કરતી એજન્સી દ્વારા કામ કરવામાં આવશે તો આની આ જ પરિસ્થિતિ, કાદવ કીચડ ફરી થશે અને હાલાકીનો સામનો કરવો તો લોકોને જ, તેવી જ લોકચર્ચા ધોળકા શહેરમાં થઈ રહી છે. મેનેજિંગ તંત્રી મહેશ સોનારા, ધોળકા.
અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ધોળકા નગરપાલિકા તરફથી કટેમાર જકાત નાકાથી સામૂહિક આરોગ્ય કેન્દ્ર મેનાબેન ટાવર સુધી જીયુડીસી તરફથી અંડરગ્રાઉન્ડ ગટરનું કામ સોંપેલ શ્રીજી કન્સ્ટ્રક્શન અમદાવાદને, જેના પાઇપ ફિટિંગનું કામ ચાલે ગટરનું, તેમાં લીમડીની એપોલો કંપનીની પાઇપો જે આજે ઉતારવામાં આવેલ છે તે પાઇપો એકદમ રતની તકલાની અને જ્યાં ત્યાં સાદા મારેલી અહીંયા નાખવામાં આવેલ છે. જેથી ધોળકા નગરપાલિકાના કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ શ્રી દિનેશભાઈ મકવાણા સાહેબને અહીંયા રૂબરૂમાં પૂછતા તેમણે અહીંના જે જીયુડીસીના મેનેજમેન્ટ તરીકે જે અધિકારી નિમેલ છે પિયુષભાઈ તરીકે, એ પિયુષભાઈને પૂછતા આજ રોજ જે પાઇપો અહીંયા ઉતારેલ છે સ્થળ ઉપર હાજર છે, જે પાઇપો તેમને પરત પાછા ભરવાની ફરજ પડેલ છે.
હા ભાઈ, જપ ને યાર.
જો આ પાઇપો જાગૃત નાગરિકો નાગરિકો ન હોત તો અંડરગ્રાઉન્ડ નંખાઈ ગયું હોત, તો આ રોડની હાલત જે તમે છેલ્લા આઠ આઠ દસ મહિનાથી જોઈ રહ્યા છો તેની તે આજ પછી પણ છ મહિના પછી પણ આની વાત થવાની હતી. જેના અનુસંધાને ધોળકા નગરપાલિકાના કોંગ્રેસના કાર્યકારી પ્રમુખ આપણને બે શબ્દ માહિતી આપશે, તેમજ તેમની જોડે મારા સાથી મિત્ર એવા આ જ વિસ્તારના કાઉન્સિલર, કોંગ્રેસ કાઉન્સિલર અમીરભાઈ ટિંબલિયા સાહેબ, જે આ પાઇપોનું નિરીક્ષણ કરી જે પાઇપો ભરાવે છે અને એની ફરજ કેમ પડવામાં આવી એ વિશે થોડી માહિતી આપશે.
હું દિનેશભાઈ મકવાણા, ધોળકા શહેર કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ તરીકે સેવા આપી રહ્યો છું. છેલ્લા બાર મહિનાથી મેનાબેન ટાવરથી ગધેમાર જકાતનાકા સુધી રસ્તાની હાલત ખૂબ જ ખરાબ હતી. આ કામ પહેલા સિવાય કન્સ્ટ્રક્શનને આપવામાં આવેલ, તેનું કામ એકદમ તકલાદી લાગતા, તકલાદી નીકળતા, તકલાદી લાગતા નહીં પણ તકલાદી નીકળતા નગરપાલિકાના અમારા કાઉન્સિલરોએ રિક્વિઝિશન બોર્ડ બોલાવી અને તેમાં ઠરાવ કરાવ્યો કે ભાઈ, બીજી કંપનીને કામ આપો અને આ સિવાય કન્સ્ટ્રક્શને જે કામ કર્યું છે તેની પાસેથી નાણાં પરત મેળવો. એ સિવાય અ, આ નવી કંપની જીયુડીસી દ્વારા જે કામ આપવા.